અલ્યા, અત્યારે તો છોકરે જેટલું પાયું લાગે તાવ લાગશે. સાચી પોણી બાજુ તો છે, છોકરે કેટલું પાયું. અલ્યા, પોણી આ શું પેલા વાળવાનું હતું ને ચોઈથી આવ્યો. અલ્યા, મરાઈ ગયા. સુરતનો મોણા આટલે આવવાનો છે, ખેતર અત્યારે પાડવાનું કાયમ તો હીરો આવવાનો હતો, પણ અત્યારે તો મારા છોકરા નીચે અત્યારે હું ના આવ્યો. પોણી આટલે આવી ગયું છે, શું કરવું હવે? હલો, હવે આ શું પોણી આવી શું રે? અલ્યા, ગોટાળો કર્યો મારો. હવે શું એ પેલા જવાબ આપવો મારે ખેતરવાળા? મારું હવે અહીંયા કોક રોલ બનાવે છે.
આ મારો બનાસકોઠો આ.
ઓય આયા.
અલ્યા, શું છે?
ઓય આયા.
અલ્યા, ક્યાં ગાલી બોલી?
ઓય.
અલ્યા, શું છે?
આ.
અલ્યા, શું બોલે છે?
આયા ના.
અલ્યા, શું કા ગાલી બોલે છે? બોલવા દે.
આ.
મારો બેટો હા શું કહે છે? મા વાત તો અને મારો મારો છોકરો દારૂડિયો હબળી કે એની યાદ. અલ્યા, એ દારૂડિયા, ઓય, હમણાં આવતો હોય છે જો તારી હમણાં પાછા હમણાં ખબર આવે.
હે.
અલ્યા, તારી પાછા મન નહીં ખબર પડતી, મારો છોકરો આવે તાર ખબર પડે.
આયા.
અલ્યા, તું શું બોલે છે? ગાલી બોલે છે? અલ્યા, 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 શું બોઘા કરે છે તું?
ના. ના, હું આ બોલો. આવ.
અલ્યા, શું કહે છે? અલ્યા દારૂડિયા,
આ ડોહલું શું કહે છે અલ્યા? શું છે?
અલ્યા અલ્યા છોકરા, અલ્યા, આ આપણો બધો ખબર છે, આટલે ખેતર આટલે વાવે છે, એ રાતનું પાણી બધું બે પીને આવ્યું, શું ખબર હતું?
હા. હે.
હવે મારો જવાબ માગે, તું શું જવાબ આલજી?
હાલો.
પાગલ કહી નાખવો છે.
હા.
હા,
આ ઓ આ
રડ્યો.
એ એ આ એ આ આ.
અલ્યા મારા છોકરા, આ રંજુ વાટવાન કહે છે શું લ્યા?
ના ના, તમે બંધ થો, હું સમજાવું તો.
હા હા બેટા, સમજાવજી, ચો સમજાવી.
નીકળી ગયો.
આ.
અલ્યા, મારા બાપુજી કેમ હોય આયા? મન અમે ઘણા દાડે સુરત થી આયા, કેમ બધા ભેળા છે? મને જવા દે, કોઈ વાત તો નહીં છે? આ મારે જાવું નહીં, પેલા ભૂરાભાઈ ના જાવ, ઈ બધો વાત કરશે.
ઓલ્યા રા ભૂરુભા,
આ તો ઈડા મેં કોઈ નહીં કાતરા આયા રા ખાઈ જોઈ રા.
શું કરો રા ભૂરાભા?
આ કોઈ ન હોય એડા થોડાક પાળ્યું નાખવી હતી, મારા છોકરાને ઘેરથી હાથ આવતો હતો. હવે
અલ્યા અમે ઘણા દાડે સુરત થી આયા ને મારા બાપાની વાત કરી રહ્યા.
કે કરે વાદ
ઓલ્યા ઉભા કે
એમણા છે હેડા તા ને મન કોક ટોકો બોતો લાબા જરો હોય કે મારે એકદમ પડ્યો તો આર્યો ને આવા તા એના અંદર રાતી રાતી કઈ ના જો મો તો કાયો કા કર્યો કડા ને મારતે કડા ને ગોટે સાઈડ સાઈડ આલવી છે બે તો ગમે એવા રહ્યા હેડો તા.
આ પડ્યો કે
છોકરા તમે ક્યારે આયા?
અમે થોડી આયા,
કોદે આયા? નીચેમાં આયા હતા, બલુગમાં આયા હતા કે ગાડીઓમાં આયા હતા?
અમે તો રેલવેમાં આયા હતા.
રેલવેમાં આયા હતા? કેમ કેમ બોલતી હતી? કેમ બોલતી હતી?
હા
ને તાર કાકા આ ઉભા છે ને?
હા.
હા હા. કેમ આટલે ઉભા?
આ ઓ
શું બોબડો છે શું બોલી નહીં કેતો?
આ ઓ એ ઈ
હા હા, આ તો રાઈટ આમ પોણી વાળ્યું એમ ને?
આ
હા હા. શું હતું તમારે?
હવે ભાઈ આ શિવિર શું બોલે છે કોઈ ખબર જ નહીં પડતી.
ઈ તો એમ કહેતા કે તમે રાયરામ પોણી વાળ્યું છે એટલે
અલ્યા શું કહે છે દીકરા કે
ઈલા એમ કે છે રાયડા પોણી વાળ્યું.
તો રહીરામ તો વાલ્યું તું ને વાળે જ કે.
તાર વાલ્યો તો ને એટલે ઈને ઈને બોર નું પાણી આવ્યું તો કે તમારો ભાઈ કાઢી નાખ્યો તો.
અલ્યા મારા બેટા બાપ બેટો કોક પેલા એક મોણન લઈને આવ્યા છે, આપણે શું કરી શકીએ?
હવે ટોકા વાળ્યું.
તો હાબકાવ છે.
હા,
આ આ આ ઓ આ આ આ
શું કહે છે અલ્યા?
છોકરાને આવી આ તમે ટોકા લઈને બાર મોત આલી ગયું એકે ફેરે.
પણ હાલ પણ હાલ હોય પાણી બાળ્યું છે બીજા ક્ષેત્રમાં એડાય બાળી નાખ્યા છે.
કેના કેના ક્ષેત્રમાં વાલ્યો?
આ આ એ એ
ઈ તો એમ કે છે કે આમાં ચમ વાળ્યું પોણી?
યાર રૈરામ વાળવાનું હતું ને હવે કેવી રીતે વાળ્યું પરો?
ઈ કાકા હું આવડો હોલ સાતસો નો પાંચસો નો હોલ પી ગયો.
અલ્યા ઓલના પૈસા તાર પાસે ક્યાંથી આયા?
ઈ જ લાયા તા.
બે તમારે ગોટિયા વધારશે ને એ
હવે
ઈનન જેવા હશે કોણ?
હવે હીર્યા જશે.
હા, અને ઈને એક દાડો લાગે ઈને સોપડાઈ ગયો એક હાથી.
આ
આ આ ચિયાકના એડા બાળી નાખ્યા, હવે મારે શું કરવું?
આ આ
હા
આ
ઈ એમ કે છે કે તમે આ પી ગયા તા.
હવે આર્યો જ લાગે.
બે એ એ
હેડા હોય તે હોય હોય તાપે મારી જાન હોય, તડકો પારે રહ્યો છે નાઈને ઉભા રહ્યા છે તે.
અલ્યા છોકરા, મેં તને રૈલામ પાણી વાળવાનું તો એડમ કેમ વાલ્યું છે? ઈ તો અમને ખબર જ હતી તમે આ એક બે પેક મારો છો. ઈ તો
આ આ
ઉભે ઓને ઓને ઓને.
તમે કણી કરતા રહો, હોય ને સોળો ભાઈ બે ચાર ઉભા રહો ને.
અરે મારા નોચું કરવાનું.
હા એમ હતું ને. એટલે હોય ને વેટાડી જેવી છે ને. હા, ઓમ ફર દો અમને આ લોરી તમને એક.
અલ્યા લ્યા, મારું બેટું કાઢું કર્યું લે.
માલદો મને.
અલ્યા તારે નથી કેવું તો મન ખસી બાજે. લ્યા દારૂડિયા ઉડી ગયા. ના મેકાઈ ના ખાવા નાવા પોણે તો મેકશે તો ચીવ અમને બાબાય હાલ છે નહીં. હવે મારું બેટું હવે રાત ભલે સીધા બાદ કરવા પડશે, ભલે આખી રાત જાગી રહેવું પડે, હવે જ કામ કરવું પડે. આ દારૂડિયાને હવે આજથી મોડી ના મેકું ને મારે બોતલ નહીં.